ઘઉંના ઝીણા ફાડાનો દલીયો એટલે કે વેજીટેબલ ખીચડી બનાવવા માટે મેં એક કપ ઝીણા ફાડા લીધા છે. આ ઘઉંના ફાડા છે. ત્યારબાદ અડધો કપ મગની દાળ ફોતરા વગરની અને તુવરની દાળ લઈએ છીએ. એને ધોઈ અને પંદર મિનિટ પલળવા દઈએ છીએ. કુકરમાં થોડુંક ઘી લઈએ છીએ, રાઈ, જીરું અને હિંગ ઉમેરીએ છીએ. મસાલા બળે નહીં એનું ધ્યાન રાખવાનું. તમાલપત્ર છે બે ટુકડા, બે આવા મરચાં છે, તજનો ટુકડો છે, મરી છે, લવિંગ છે, શિંગદાણા લીધા છે એ નાખવાના છે. આ બટાકા નાખી દઈએ છીએ આપણે. શાક તમારી પસંદગી પ્રમાણે લઈ શકો છો. ગાજર લીધા છે એ નાખી દઈએ છીએ. વટાણા લીધા છે એ નાખી દઈએ છીએ. ડુંગળી, સૂકું લસણ, આદુ, મીઠા લીમડાના પાન, પલાળેલી દાળ અને દલીયો ઉમેરી દઈએ છીએ. ઝીણો દલિયો લીધો છે એટલે સીધો તમે ઉમેરી શકો છો. મોટા ફાડા લો તો એને ઘીમાં શેકીને પછી જ ઉમેરવાનો. ત્યારબાદ હળદર, કાશ્મીરી મરચું, ધાણા જીરું અને મીઠું ઉમેરી પાંચ કપ પાણી ઉમેરી લઈએ છીએ. કાજુ દ્રાક્ષ ઉમેરી કુકરનું ઢાંકણું બંધ કરી ત્રણ સીટી લગાવી લઈએ છીએ. ઠંડુ થાય એટલે ખોલી દઈએ છીએ. અરે વાહ! પાંચેક ટેબલ સ્પૂન ઘી લઈ એમાં થોડુંક લીલું લસણ લઈને સાંતળી લઈએ છીએ. લસણને ઉમેરી દઈએ છીએ.